હેલો, સો સુખી પાચન તંત્ર માટે જરૂરી એવો ખોરાક એટલે કે વધારે પડતા પ્રમાણમાં જે ખોરાકની અંદર ફાઈબર રહેલા હોય છે કે જેમને ફાઈબર ફૂડ કહેવામાં આવે છે. તો આના વિશે આપણે જાણીશું કે આ શું છે ફાઈબરયુક્ત ખોરાક એટલે કે ફૂડ અને એનાથી શું ફાયદા થાય છે. નમસ્કાર, હું Dr. Bhavesh Bhut, ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ. તો આ એક પ્રકારનું કાર્બોહાઈડ્રેટ ખોરાક છે કે જે મોટાભાગે અનાજ, બીજ, ફળ, શાકભાજી અને આ પ્રકારના કે જે પેડ અને પૌધાથી બનતા ખોરાક હોય એની અંદર રહેલું હોય છે ફાઈબર. આનાથી શું ફાયદા થાય છે? તો સૌપ્રથમ તો આ ફાઈબરનું સેવન કરવાથી કબજિયાતથી દૂર રહી શકાય છે. બીજું, હૃદયરોગ અને ડાયાબિટીસ જેવા મોટી બીમારીઓથી પણ દૂર રહી શકાય છે. ત્રીજું, આ પ્રકારનો ફાઈબરયુક્ત ખોરાક પેટની અંદર રહેલા સારા બેક્ટેરિયાને વધુ મજબૂત બનાવે છે. ચોથું કે આ પ્રકારનો હાઈ ફાઈબરયુક્ત ખોરાક ખાવાથી પેટના અને ખાસ કરીને મોટા આંતરડાના કેન્સરથી પણ બચી શકાય છે. તો સુખી પાચન તંત્ર માટે ફાઈબરયુક્ત ખોરાક ખૂબ જ જરૂરી છે. Thank you.